જય શ્રી કૃષ્ણ. આપણે આ ગોળ કાચની નવી ડિઝાઇન કરવાની છે. જો આપણે કાચ ચોંટાડી દીધો છે, ફરતા આપણે પેનથી ટપકા કરી લીધા છે ને આપણે હવે આ બાંધવાનો છે. અહીંયા આપણે સોય કાઢી છે, એમ ત્યાંથી અહીંયા સોય લેવાની છે. આ કાણામાં સોય નાખવાની છે. જો આવી રીતના નીચેથી દોરો ખેંચી લેવાનો છે. આખો દોરો ખેંચી લીધો. હવે અહીંયાથી આ બાજુમાં ઓલામાં નાખવાની છે. આપણે અહીંયા સોય કાઢી. એકદમ નવી ડિઝાઇન છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો તમને સમજાશે. આવા કાચ તમે બ્લાઉઝમાં છૂટા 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 કરી શકો, દુપટ્ટામાં કરી શકો અને ટી શર્ટમાં પણ કરી શકો. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી રીતે આપણે બધા કાણામાં સોય નાખી નાખી અને હાલતું જવાનું છે. અહીંયાથી સોય કાઢી આપણે અને અહીંયા નાખી દેવાની છે. આવી રીતે સામસામે સોય નાખતી જવાની છે. અહીંયાથી આખો વિડીયો શું કામ જોવાનું કહું કે કારણ કે હું વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં. જો અહીંયા આપણે બે ટપકા છે ને અહીંયા હજી કેટલા ટપકા છે, એટલે એમાંથી આપણે કેવી રીતના કરવાનું છે એ હું તમને સમજાવીશ. એટલે તમારે આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો તમારો કાચ પણ અમારા કાચ જેવો જ બને. જો અહીંયા આપણે છેલ્લું ટપકું છે એટલે સુધી બંધાઈ ગયું. હવે આપણે આ ટપકામાં નાખવાનું છે અને આપણે આ પેલો દોરો હોય એમાં જ અહીંયા બાજુમાં સોય નાખવાની છે. જો આવી જ રીતે તમારે પણ આવી જ રીતના ભરતકામ બધું શીખવું હોય તો આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો જ તમને સમજાય. હવે અહીંયા નાખવાનું છે, એટલા માટે જ હું કહું કે આખો વિડીયો જોવાનો. આપણે એ ચેનલમાં બહુ અલગ અલગ કાચની ડિઝાઇન છે, અલગ અલગ બાવળિયાની ડિઝાઇન છે, અલગ અલગ ફૂલની ડિઝાઇન છે. બધી ડિઝાઇન એકદમ સરસ છે. તમે સાડીમાં કરી શકો, બ્લાઉઝમાં, બધામાં કરી શકો એવી અલગ અલગ ડિઝાઇન છે. તો તમે આખું બાવળિયાનું પ્લેલિસ્ટ છે, તમારે બાવળિયો શીખવો હોય તો bavaliya પણ શીખી શકો તમે. એકદમ સિમ્પલ ડિઝાઇન છે. જો હવે આપણે બધા કાણા પૂરા થઈ ગયા છે. હવે અહીંયાથી આપણે પેલું આપણે લીધું હતું ત્યાંથી શરૂઆત કરવાની છે. અહીંયાથી સોય કાઢી અને અહીંયા નાખવાની છે. આવી રીતે આપણો એકદમ સરસ મજાનો કાચ થતો જશે. જો કેવો સરસ થાય છે. તમારે પણ આવા કાચ શીખવા હોય તો આખો વિડીયો જોવાનો. અહીંયાથી લઈ ને વિડીયોને લાઇક કરી દેવાનો, શેર કરી દેવાનો વધુમાં વધુ, જેથી કરીને બધા બહેનો સુધી આપણા વિડીયા પહોંચે અને એમને પણ આવા અલગ અલગ કાચ શીખવા મળે, અલગ અલગ બાવળિયાની ડિઝાઇન, અલગ અલગ ફૂલની ડિઝાઇન, એવી અવનવી ડિઝાઇનના કાચ શીખવા મળે. જો હવે આમાં નાખવાનું છે આપણે આની બાજુમાં, બાજુ બાજુમાં સોય લેતી જવાની અને આખો કાચ આપણે પૂરો કરવાનો છે આવી રીતે.
જો આપણો એકદમ સરસ મજાનો કાચ બંધાઈ ગયો છે. હજી તમારે આમાં જાડું કરવું હોય તો તમે પાછું જ્યાંથી તમારે પૂરું થયું હોય ત્યાંથી પાછો તમે એક ત્રીજો રાઉન્ડ કરી શકો. અને આમાં અહીંયા તમે ખાલા છે ત્યાં ગાંઠું દાણા કરી શકો, આપણે મોતી દાણો આવે એ, એટલે આપણો એકદમ સરસ મજાનો કાચ લાગે. જો એકદમ સરસ મજાની નવી ડિઝાઇન છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.